પેલા દુર્યોધન ઘવાયેલો પડેલો છે, અશ્વત્થામા આવ્યો છે ને પાંડવોના પાંચ દીકરાઓના માથાને વીંધી લીધા. અને દ્રૌપદી કરુણ જ્યારે રડી રહી છે ત્યારે અશ્વત્થામાને પકડીને ભગવાન લાવ્યા. દ્રૌપદી કે છોડી દો, ન મારશો ના. છોડી દીધો. અશ્વત્થામાનું અપમાન કરીને ઉત્તરાના ગર્ભની ઉપર પ્રહાર કર્યો. ભગવાને રક્ષા કરી. કુંતાજીએ ભગવાનની પાસેથી દુઃખ માગ્યું અને છેવટે યુધિષ્ઠિરને જ્યારે મોહ થયો, ભગવાન લઈને આવ્યા છે પિતામહ ભીષ્મની પાસે. ભીષ્મએ ભગવાનની સ્તુતિ કરી છે. ઇતિમતિ રૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભૂમને. એક શ્લોકની અંદર આત્મસમર્પણ, નવ શ્લોકની અંદર નવધા ભક્તિ અને અગિયારમા શ્લોકની અંદર સર્વ સમર્પણ કરી અને એ વિશ્વનો સિંહ આજે આ દુનિયાને છોડી અને ભગવાનના ધામને પામ્યો. ભગવાનની આંખમાં આંસુ આવ્યા. એ સિંહ ગયો અને પાછળ ને પાછળ પરીક્ષિત મહારાજનો જન્મ થયો છે. પરીક્ષિત મહારાજનો જન્મ પણ જ્યારે ભગવાન આ લોકને છોડીને ગયા, પાંડવોથી સહન ન થયું. પરીક્ષિતને રાજગાદી સોંપી, સ્વર્ગારોહણ કર્યું. અને પાંડવો જ્યારે સ્વર્ગારોહણ કરી ગયા, ગુરુકુલના અભ્યાસથી પરીક્ષિત રાજાએ ચક્રવર્તી પદને મેળવ્યું અને કલયુગને જ્યારે પોતાના કાબુમાં કર્યો, જ્યારે કલયુગ કાબુમાં થયો, કલયુગે પહેલો પ્રહાર પરીક્ષિત ઉપર કર્યો અને એના કારણે થઈ પરીક્ષિત મહારાજને શ્રાપ મળ્યો તક્ષક નાગનો. બધું જ છોડી અનશન લઈ આવીને બેઠા છે સુખતાલ ક્ષેત્રમાં. અને એ વખતે અલક્ષ્ય લિંગો નિજલાભતિષ્ઠો સુખદેવજી મહારાજ આવ્યા અને બોલ રાજા, તને શું તકલીફ છે? રાજાએ પૂછ્યું, જીવનને સફળ બનાવવા માટે શું કરવું અને જેનું મૃત્યુ નજીક હોય એને શું કરવું? આ પ્રશ્ન જ્યારે પૂછાયા છે ત્યારે પ્રથમ સ્કંદને વંદન કરી અને બીજા સ્કંદની અંદર લોકોને મૃત્યુનો ભય લાગે છે એનું કારણ બતાવ્યું છે. માણસે એકલા આવવાનું છે અને એકલા જવાનું છે.
કાળજાની કેડીએ કાયા સાથ દે, એ કાળી કાળી રાતડીએ છાયા સાથ દે, છાયા સાથ દે ભલે કાયા સાથ દે ભલે, પોતાના જ પંથે હે પોતાના જવાના.
સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જવાના.
એકલા જવાના મનવા, એકલા.